નડિયાદમાં વડાપ્રધાનના વ્યક્તિત્વ અને સિદ્ધિઓને દર્શાવતું પ્રદર્શન ખુલ્લું મુકાયું. ખેડા જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા આજરોજ ગુરુવારે નડિયાદ પશ્ચિમ વિસ્તારમાં વડાપ્રધાનના વ્યક્તિત્વ અને સિદ્ધિઓને દર્શાવતું ખાસ પ્રદર્શન ખુલ્લું મુકાયું છે, જે આગામી એક સપ્તાહ સુધી રહેશે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વ્યક્તિત્વ અને સિદ્ધિઓને ઝાંખીરૂપ એક પ્રદર્શનનું ખેડા જિલ્લા ભાજપ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. નડિયાદ શહેરના વોકવે ગાર્ડન ખાતે ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ અજય બ્રહ્મભટ્ટ સહિત અન્ય હોદ્દેદારો, પદાધિકારીઓ અને કાર્યકરોની ઉપસ્થિતિમાં આ પ્રદર્શન આજરોજ ખુલ્લું મુકાયું છે. સેવા પખવાડિયા અંતર્ગત આ પ્રદર્શન જાહેર લોકો નિહાળી શકે તે માટે યોજાયું છે, જે આગામી બે ઓક્ટોબર સુધી રહેનાર છે. રિપોર્ટર નરેશ ગનવાણી, નડિયાદ.
અ, આજે આ શાનું પ્રદર્શન છે? કેટલા દિવસ ચાલશે?
સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસે નરેન્દ્રભાઈ મોદી આપણા દેશના શ્રદ્ધેય વડાપ્રધાનશ્રીનો જન્મદિવસ છે. જન્મદિવસ સત્તર સપ્ટેમ્બરથી લઈને બીજી ઓક્ટોબર, એટલે કે પંદર દિવસ, ભારતીય જનતા પાર્ટી આ પંદર દિવસને સેવા પખવાડિયા તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે. સદસ્યતા અભિયાનની સાથે સાથે અમને નરેન્દ્રભાઈના જીવન ચરિત્રને રજૂ કરતું અને એમણે સરકારમાં આવ્યા પછી રાજ્ય અને દેશ માટે શું સિદ્ધિઓ હાંસલ કરી છે અને આવનારા દિવસોમાં દેશને એ કયા સ્તર પર પહોંચાડવા માગે છે, એની એક સુંદર પ્રદર્શનીનું આયોજન, જિલ્લા કક્ષાનું આયોજન નડિયાદના વોર્ડ નંબર નવમાં વોકવે ગાર્ડનમાં કરવામાં આવ્યું છે. સૌ દેશના નાગરિકો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આ પ્રદર્શની અવશ્ય જુએ અને લગભગ અઠવાડિયા સુધી આ પ્રદર્શની અહીંયા આગળ ચાલુ રહેશે.